સુરતના લાલ દરવાજા ખાતે આવેલ લીલાબા વિદ્યા સંકુલ ખાતે રોબોટિક્સ તેમજ શૈક્ષણિક પ્રદર્શન 2024-25નું આયોજન કરાયું હતું. 16 નંબર. પત્ની અને પુત્રની હત્યા કરી માતા પિતા પર હત્યાનો પ્રયાસ કરી આપઘાતનો પ્રયાસ કરનાર સ્મીમેર હોસ્પિટલના ટોયલેટમાં જ આપઘાતનો પ્રયાસ કર્યો છે. ખાસ કરીને ઉનાળુ પાક માટે સિંચાઈ માટે આ ડેમનું પાણી ખૂબ જ ઉપયોગી છે. કરજણ ડેમમાં 70% ભરેલો છે. હજુ ચોમાસા સુધી ચાલે તેટલું પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ઉનાળામાં પણ ખેડૂતોને સિંચાઈ માટે જરૂરિયાત પ્રમાણે પાણી છોડવામાં આવે છે. રાજપીપળા ખાતે કરજણ કિનારાના ખેડૂતોનું ઉનાળુ પાક માટે ઉપયોગી થઈ પડે તે માટે નદીના હેઠવાસમાં પાણી હાલ ડેમમાંથી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ઉપરાંત કરજણ જળાશયના જમણા કાંઠાની નહેરમાં પણ 40 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. કરજણ ડેમમાં હજુ ચોમાસા સુધી ચાલે એટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આમ ઉનાળુ પાક માટે કરજણ જળાશયનું પાણી આશીર્વાદ રૂપ છે. સાચા અર્થમાં ખેડૂતો માટે કરજણ ડેમ આશીર્વાદ રૂપ પુરવાર થયો છે. કરજણ ડેમનો લાઈવ સ્ટોરેજ 339.84 મિલિયન ઘન મીટર છે. ગ્રોસ સ્ટોરેજ 363.85 મિલિયન ઘન મીટર છે. કરજણ ડેમની સપાટી 108.49 મીટર છે.
હાલ ઉનાળાની સિઝનમાં gujarat રાજ્યના ઘણા બધા જળાશયોના સ્ત્રોત ખૂબ જ નીચા જઈ રહ્યા છે. તે જ ઉપરાંત ભરૂચ અને નર્મદા જિલ્લાના જીવાદોરી સમાન કરજણ ડેમમાં હાલ 70% જેટલું પાણીનો સંગ્રહ થયેલો છે. આજ રોજ કરજણ ડેમ જળાશયનું લેવલ 108.49 મીટર છે તથા ખેડૂતોને ઉનાળાના પાક માટે આપણે જરૂરિયાત મુજબ કેનાલ દ્વારા પાણી વહેવડાવવામાં આવી રહ્યું છે તથા 1.5-1.5 મેગાવોટના બે હાઇડ્રો પાવર દ્વારા વીજ ઉત્પાદન પણ ચાલુ રહેલું છે. ઉનાળા દરમિયાન જરૂરિયાત મુજબ ખેડૂતોને માટે પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લીધે ઉનાળા દરમિયાન ખેડૂતો માટે પાણીમાં કોઈ ચિંતાનો વિષય નથી તથા ચોમાસા સુધી ચાલી રહે એટલામાં એટલું પાણીનો અત્યારે હાલ કરજણ ડેમમાં રહેલું છે. સાચા અર્થમાં કહીએ તો ભરૂચ અને નર્મદા જિલ્લા માટે આ કરજણ ડેમ એ જીવાદોરી સમાન છે. એમ એચ રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, કરજણ ડેમ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.